નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સીએસઆર હેઠળ ONGC કંપનીદ્વારા વડોદરા રેલવે સ્ટેશનમાં વડીલ, દિવ્યાંગ તથા ઇમરજન્સી સેવા માટે સેવા રથ આપવામાં આવ્યો છે, પરંતુ વડોદરા રેલવે સત્તાધીશોના પાપે આ સેવા રથ ધૂળ ખાતી હાલતમાં જોવા મળે છે. નેતાઓની આવન જાવન સમયે વડોદરા રેલવે સત્તાધીશો સ્ટેશનને ચમકાવી મૂકે છે અને પછી સામાન્ય પ્રવાસીઓ માટેની સુવિધાઓ પ્રત્યે દુર્લક્ષ સેવામાં આવે છે. પ્રવાસીઓ માટેની મૂળભૂત સુવિધા જેવી કે શુદ્ધ પીવાના પાણી, વિનામૂલ્યે શૌચાલય, જરૂરી હવા માટે પંખા, કુલર પૂરી પાડવામાં લાપરવાહી કરવામાં આવે છે અને મસાજ પાર્લર અને ગેમ ઝોન જેવી સુવિધાના બણગા ફૂંકવામાં આવે છે. રેલવે સમિતિના સભ્યો પાસેથી કોઈ અપેક્ષા રાખવી જ નહીં, કારણ કે તેઓ ફક્ત પદને ચોંટી બેસવામાં જ પોતાનો અહમ સંતોષે છે અને પ્રવાસીઓની સુવિધા માટે કોઈ કામગીરી કરી. તારીખ 18/7/2025, સમય રાત્રિના 11 કલાકે ચડેલી સેવા રથના દર્શન માનનીય સાંસદ શ્રી, વડોદરા ધારાસભ્યશ્રી, વડોદરા શહેર જિલ્લા, વડોદરા રેલવે સત્તાધીશો પણ કરી શકે તે માટે સમાચારના માધ્યમથી રજૂ કરવામાં આવી છે. આશા રાખીએ છીએ કે આ સમાચાર જોઈ વડોદરા રેલવે સ્ટેશન પર પ્રવાસીઓને જરૂરી મૂળભૂત સુવિધા મળી રહે તે માટેની કામગીરી કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર વડીલ, દિવ્યાંગ તથા ઇમરજન્સી સેવા અર્થે ONGC તરફથી આ પ્રોજેક્ટ સેવા રથ આપવામાં આવ્યો છે, પરંતુ આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આ પ્રોજેક્ટ રથ પર ધૂળ જામી ગઈ છે. કહેવાનો મતલબ એવો છે કે આ પ્રોજેક્ટ સેવા રથનો ઉપયોગ જ કરવામાં આવ્યો નથી. ત્યારે આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે પ્રોજેક્ટ સેવા રથ પર ધૂળ જામી ગઈ છે. ત્યારે આ પ્રોજેક્ટ સેવા રથનો કોના ઉપયોગ માટે?